નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ખેડૂતોને ખેતીવાડીની વિવિધ સહાય યોજનાઓનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર W W W dot i khedut dot Gujarat dot G O V dot in Navin portal તૈયાર કરવામાં આવેલ છે. આ અંગે Mahisagar જિલ્લા ખેતીવાડી અધિકારી જે આર પટેલે જિલ્લાના ખેડૂતોને આ નવીન પોર્ટલ પર વિવિધ સહાય યોજનાઓ માટે નોંધણી કરાવવા અપીલ કરી છે.
કૃષિ વિભાગ દ્વારા ચાલુ વર્ષે વિવિધ યોજનાકીય અરજીઓ સ્વીકારવા માટે i khedut portal two point zero launch કરવામાં આવેલું છે. આ પોર્ટલ ગઈકાલથી ચાલુ થયેલ છે અને પંદર પાંચ બે હજાર પચીસ એટલે કે કુલ બાવીસ દિવસ માટે આ પોર્ટલ ખુલ્લું રહેશે. પોર્ટલના અંદર ખેડૂત મિત્રો ખેતીવાડી યોજનાની ઘણી બધી યોજનાઓ, એટલે કે ટ્રેક્ટર છે, ટ્રેક્ટરને સંલગ્ન સાધનો છે, પાઇપલાઇન છે કે પંપસેટ છે, આ પ્રકારની તમામ અરજીઓ i khedut portal પર કરી શકશે. ખાસ નોંધનીય બાબત એ છે કે આ વર્ઝનમાં ખેડૂતે પહેલાં એની નોંધણી કરવાની રહેશે અને ત્યારબાદ તે પોતાની અરજી કરી શકશે. નોંધણી સિંગલ ટાઈમ છે, ત્યાર પછી કોઈ નોંધણી કરાવવાની જરૂર નથી. નોંધણી કરાયા પછી જ્યારે પણ એને પોતાની અરજીનું સ્ટેટસ જોવું હોય તો એ દરેક અરજીનું સ્ટેટસ તેના યુઝર આઈડીથી જોઈ શકશે. દરેક ખેડૂત અવશ્ય નોંધણી કરાવે એ ખૂબ જરૂરી છે. આ પોર્ટલ બાવીસ દિવસ માટે ખુલ્લું છે અને બાવીસ દિવસ દરમિયાન જે કોઈ અરજીઓ થશે તે પૈકીની અરજીઓ ડ્રો દ્વારા સિલેક્શન થશે. એટલે પહેલા દિવસે જે અરજી કરેલી હોય અને છેલ્લા દિવસે જે અરજી કરેલી હોય તમામને સમાન તક મળશે. એટલે અરજીઓ કરવા માટે પર્યાપ્ત સમય દરેકને મળી રહેશે. તો તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે ચાલુ વર્ષની જે યોજનાકીય કામગીરી i khedut portal થકી હવે ચાલુ થઈ ગઈ છે અને આગામી સિઝનમાં આપને જરૂરી જે સાધનો હોય જેમાં સહાય મળવા પાત્ર છે તેની અરજીઓ આપ હવે i khedut પોર્ટલના માધ્યમથી કરી શકશો. સાથે સાથે જ્યારે પણ મંજૂરી મળે ત્યારબાદ ખરીદીના ડોક્યુમેન્ટ આપે અપલોડ કરવાના રહેશે. એટલે ખૂબ જ સુવિધાયુક્ત પોર્ટલ આ વર્ષે તૈયાર કરવામાં આવેલું છે અને એમાં પણ જ્યાં જ્યાં ખેડૂતોને હજી જરૂર જણાય ત્યાં ત્યાં હજી આગળ આમાં ફેસિલિટી અપડેટ કરવામાં આવશે.